સમગ્ર રાજ્યમાં ચર્ચાસ્પદ બનેલી ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણીમાં આજ રોજ મતદાન યોજાયું હતું, જેમાં ભાજપના જ બે દિગ્ગજોની પેનલ આમને સામને છે. ભરૂચની નામાંકિત અને સમગ્ર રાજ્યમાં ચર્ચાસ્પદ બનેલી દૂધધારા ડેરીની ચૂંટણીમાં આજે મતદાન પ્રક્રિયા યોજાઈ રહી છે. ભરૂચના આયોજન ભવન તો નર્મદા જિલ્લામાં રાજપીપળા એપીએમસી ખાતે સવારથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો હતો. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. બંને પેનલના ઉમેદવારોએ મતદાન કર્યું હતું અને આ ચૂંટણીમાં કુલ બસો છન્નું મતદાર નોંધાયા છે. ભરૂચ આયોજન ભવન ખાતે ભરૂચ જિલ્લાના સાત ઝોનના એકસો બ્યાસી મતદારો મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. આ ચૂંટણીમાં ભાજપના બે દિગ્ગજો આમને સામને આવ્યા છે. ધારાસભ્ય અરુણસિંહ રણા અને નર્મદા જિલ્લાના પૂર્વ ભાજપ પ્રમુખ અને છેલ્લા સત્તર વર્ષથી ડેરીના ચેરમેન રહેલા ઘનશ્યામ પટેલ વચ્ચે આ ટક્કર થઈ રહી છે. ડેરી વ્યવસ્થાપન કમિટીની કુલ ચૌદ બેઠકો માટે ચૂંટણી યોજાઈ રહી છે અને એક બેઠક પર અરુણસિંહ રણાની પેનલના પ્રકાશ દેસાઈ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. ચૂંટણીમાં બાર સામાન્ય, બે મહિલા અને એક એસસી એસટી બેઠકનો સમાવેશ થાય છે. ભાજપે આ ચૂંટણી માટે પેનલ પ્રમાણે મેન્ડેટ આપ્યું હતું અને તેમાં ઘનશ્યામ પટેલની પેનલના બાર ઉમેદવારો તથા અરુણસિંહ રણાની પેનલના ત્રણ ઉમેદવારોએ પક્ષ તરફથી મંજૂરી મળી હતી અને બીજી તરફ મેન્ડેટ વિના અપક્ષ તરીકે ચૂંટણી લડનારા અરુણસિંહ રણાની પેનલના નવ સભ્યોને ભાજપે સસ્પેન્ડ કર્યા હતા. ચૂંટણીમાં બંને પેનલના ઉમેદવારોએ પોતપોતાની જીતના દાવા કર્યા હતા અને અપક્ષ ઉમેદવાર મહેશ વસાવાએ જો તેમની પેનલ જીતશે તો ઘનશ્યામ પટેલની પેનલને ટેકો આપવાની જાહેરાત કરી હતી.
ચૂંટણી હોય એટલે માહોલ તો બધો અલગ જ હોય, બરાબર છે. ખાસ તો આ ભરૂચ દૂધધારા ડેરીનું ઇલેક્શન હતું, એમાં બાર ઝોન છે અને ત્રણ બે અનામત મહિલા છે, એક એસટી અનામત છે. અને આજે ઇલેક્શન છે ઓગણીસના રોજ અને એની અંદર માહોલ, તમે જે માહોલ કર્યો છે, અમારા અપક્ષ છે, અમે અમારા રોલર છે ચાર, બે જિલ્લાની અંદર એક મહિલા, એક હું એસટી તરીકે મહેશભાઈ છોટુભાઈ વસાવા અને બાકીના અમારા મહેન્દ્રસિંહ દેસાઈ આમોદ જંબુસરથી છે અને સાગબારાની અંદર પીડી વસાવા છે. એ અમારા ચાર જીતવાના છે અને અમે હંડ્રેડ પર્સન્ટ જીતવા. અમને અમારા મતદારો પર ભરોસો છે. અમે મતદારોમાં કેમ્પેન કર્યું છે અને મતદારોએ અમને વિશ્વાસ અને ખાતરી આપી છે, જેથી આ ડેરીની અમે રક્ષા કરી શકીએ. બાકીની જે પેનલો લડે છે એ પેનલો, કહેવાનો મતલબ કે જે હોય તે બંને ભાજપની જ છે, પણ અમે અમારા પક્ષનું કામ કરીએ છીએ કે જેથી લોકોનું ભ્રષ્ટાચાર, લોકોને સારો ભાવ મળે કે ભ્રષ્ટાચાર નહીં થાય અને નવી ડેરીઓ ખોલી શકીએ, સારા ભાવ અપાવી શકીએ, દૂધ ભાવ ફેરની અંદર જે વર્ષની માંગ છે એ કરાવી શકીએ, એટલા માટે અમે આજે વોટ નાખવા પણ આવ્યા હતા અને વોટ અમને આપ્યા પણ છે લોકો, એટલો અમને વિશ્વાસ છે. આવતીકાલે એની ગણતરી છે અને એ ચારે ચાર ઝોન અમારા જીતવાના છે.
અ, જીત્યા પછી તમારી રણનીતિ શું રહેશે?
જીત્યા પછી તો પહેલામાં પહેલું તો દૂધ ગ્રાહકોને સારા ભાવ મળે, નવી ડેરીઓ ખુલે, રોજગારી થાય અને ખોટી રીતે જે ભ્રષ્ટાચાર થવાનો એને અટકાવવાનું કામ ચોકીદાર તરીકે અમારે કરવાનું છે. અને બાકી જે સમીકરણો આવશે ત્યાર પછી ચેરમેન, વાઇસ ચેરમેનના સમીકરણો આવશે, એની અંદર અમે આગળ જોઈ લઈશું.
અ, બંને ભાજપની પેનલ છે, તો તમારો ટેકો કોની તરફ રહેશે?
હે
બંને પેનલ ભાજપની છે, તો તમારા ઉમેદવારો જીતશે તો તમારો ટેકો કોની તરફ રહેશે?
હા, જો એક વસ્તુ જ્યારે અમે ઇન્ટરવ્યુ કર્યું છે, એક વસ્તુ ક્લિયર છે કે અમે ઘનશ્યામભાઈ જોડે આટલા સમયથી રહ્યા છે, ડિરેક્ટર રહ્યો, વાઇસ ચેરમેન રહ્યા છે, એમની સાથે સ્વાભાવિક છે કે એમની સાથે અમે વહીવટ કર્યો છે, ચલાવ્યો છે, પણ અત્યારે અપક્ષ છીએ એટલા માટે અમે એમના સપોર્ટમાં રહીશું.
દૂધધારા ડેરીની ચૂંટણીની મતગણતરી આવતીકાલે કરવામાં આવશે અને આવતીકાલે સવારે નવ વાગ્યાથી આયોજન ભવન ખાતે મતગણતરી પ્રક્રિયા હાથ ધરાશે. બપોરે બાર વાગ્યા સુધીમાં પરિણામો જાહેર થાય તેવી શક્યતા છે. ત્યારે આવતીકાલે ભાજપના જ બંને દિગ્ગજોના ભાવિનો ફેસલો થશે.
અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે સભાસદોનો જે દૂધ ઉત્પાદકોનો જે જોમ અને જુસ્સો છે કે જે અમને સંપૂર્ણ બહુમતીથી જીતાડશે અને સારામાં સારું મતદાન કરી રહ્યા છે અત્યારે.
આ મતદાનની પ્રક્રિયા કઈ રીતની હોય છે?
આ મતદાનમાં ટોટલ પંદર ડિરેક્ટર હોય છે, એમાં બાર જૂથ છે ને બાર જૂથની ઉપર ત્રણ જનરલ સીટ છે, એમાં બે મહિલા સીટ છે અને એક અનુસૂચિત જાતિ જનજાતિની સીટ છે. એમ ટોટલ પંદર ડિરેક્ટરનું મતદાન થાય.
કેટલા બેલેટ પેપરનો યુઝ કરી એક મતદાન?
એક મતદાર એક જૂથનું એક બેલેટ પેપર છે, મહિલા ઉમેદવાર માટેનું એક બેલેટ પેપર છે અને અનુસૂચિત જનજાતિ માટેનું એક બેલેટ પેપર છે. એમ ત્રણ બેલેટ પેપર છે.
આજરોજ દૂધધારા ડેરીના ઇલેક્શન માટે રાજપીપળા એપીએમસી ખાતે તથા ભરૂચ આયોજન કચેરી ખાતે મતદાન મથકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બસો છન્નું મતદારોએ ભાગ લીધો છે. ચૂંટણી પ્રક્રિયાની શરૂઆત થઈ ગઈ છે. શાંતિપૂર્વક મતદાન શરૂ થયું છે. અગિયાર ઝોન, જેમાં બાર ઝોન હતા, જેમાં એક ઝોન બિનહરીફ તથા અગિયાર સામાન્ય સામાન્ય સીટ માટે, બે મહિલા અનામત માટે અને એક આદિજાતિ માટે ચૂંટણી યોજાઈ છે અને ચૂંટણી પ્રક્રિયા અત્યારે શાંતિપૂર્વક ચાલુ છે. મતગણતરીની પ્રક્રિયા આવતીકાલે સવારે નવ વાગ્યાથી સ્ટાર્ટ થશે.